નમસ્કાર દોસ્તો, ઓશન કોચિંગ ક્લાસીસ ફરી એક વખત તમારા માટે સ્પેશિયલ અસાઇનમેન્ટ લઈને આવી ચૂક્યું છે અને આ જે અસાઇનમેન્ટ છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલું છે. આ અસાઇનમેન્ટની અંદર તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નો ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન વિષયનું જે તારીખ છ દસ બે હજાર પચીસને સોમવારના રોજ તમારું જે પ્રશ્નપત્ર લેવાવાનું છે, આ પ્રશ્નપત્રની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આ અસાઇનમેન્ટની અંદર લઈને આવી ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની, એટલે કે આ પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન નહીં પણ આ જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો તમારી પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે. આજે સામાજિક વિજ્ઞાન વિષયનું ધોરણ આઠનું છ દસ બે હજાર પચીસના રોજ લેવાવાના પ્રશ્નપત્ર માટે ખૂબ જ ઉપયોગી એવું અસાઇનમેન્ટ છે. કુલ એંસી ગુણનું આ તમારું પ્રશ્નપત્ર લેવાવાનું છે. એના માટે આપણે પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. અને જો દરેકે દરેક પ્રશ્નો જે છે ને તે આપણે વીણી વીણીને લીધેલા છે. શેમાંથી? તો કે તમારા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે, તમારી જે ત્રિમાસિક કસોટીઓ છે, તમારી જે એકમ કસોટીઓ છે, તમારી જે સ્વઅધ્યયન પોથીઓ છે, તેમાંથી વીણી વીણી અને જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે લીધેલા છે. જો તમે અસાઇનમેન્ટ કરશો ને તો પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. દરેકે દરેક શિક્ષક મિત્રોને પણ ખાસ વિનંતી છે કે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓને આ મેસેજ જે છે અવશ્ય પહોંચાડજો, જેથી કરીને તેઓ સારામાં સારી તૈયારી કરી શકે. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. ચાર માર્ક્સની અંદર આ પૂછાય છે, ચાર વિકલ્પો પૂછાય, પણ આપણે અહીંયા મોસ્ટ આઈએમપી વીસ એવા વિકલ્પો તમને આપી દીધા છે કે જે લગભગ પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. પહેલું, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો જવાબ આવશે ગોવા. જો જવાબ સાથે આપેલા છે એટલે તમારે જવાબ પણ શોધવા જવાની કોઈ જગ્યાએ જરૂર નથી. એટલા માટે જ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે લાવ્યું છે બેસ્ટમાં બેસ્ટ અસાઇનમેન્ટ, બેસ્ટમાં બેસ્ટ મટીરિયલ, એટલે કે આ અસાઇનમેન્ટ. ભારતમાં આવેલ યુરોપિયન પ્રજાઓ પૈકી કઈ પ્રજા ત્રીજા ક્રમે આવી હતી? તો જવાબ આવશે ડેનિશ. ત્યાર પછી ત્રીજું, ગવર્નર જનરલ કોર્નવોલિસે ભારતમાં કઈ કઈ સેવાઓ શરૂ કરી હતી? તો કે સનદી સેવાઓ. મિત્રો, આ પ્રશ્નપત્ર એટલે કે અસાઇનમેન્ટની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય ને તો વોટ્સઅપ પર પણ તમને મળી જવાની છે. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો જો અહીંયા નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને અત્યારે ને અત્યારે જ આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ શરૂ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચોથું, સાલબાઈની સંધિ કોની કોની વચ્ચે થઈ હતી? તો જવાબ આવશે મરાઠા અને અંગ્રેજો. પાંચમું, ભારત આવવા માટેનો જળમાર્ગ શોધવાનો પ્રયત્ન કયા નાવિકે નહોતો કર્યો? તો જવાબ આવશે વિકલ્પ ડી, પ્રિન્સ હેનરી.
છઠ્ઠું, કર્ણાટક વિગ્રહો કઈ બે યુરોપિયન પ્રજાઓ વચ્ચે થયેલા? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, પોર્ટુગીઝો અને ફ્રેન્ચો. સાતમું, પ્રાચીન અને મધ્યકાલીન ભારતમાંથી કઈ ચીજ વસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી? તો જવાબ આવશે ઉપરોક્ત તમામ. ત્યાર પછી આઠમું, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો જવાબ આવશે ગોવા. મિત્રો, આ સાઠ પેજનું તમે જોઈ શકો છો કે ધોરણ આઠનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે છ તારીખે સોમવારના રોજ જે પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. અહીંયા તમે જોઈ શકો છો સોળ જેટલા મોસ્ટ આઈએમપી આપણે વિકલ્પો આપેલા છે. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. બે માર્ક્સના બે સવાલ પૂછાવાના છે. અહીંયા પણ તમે જોઈ શકો છો આપણે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે આપી દીધા છે કે ભાઈ ભારતમાંથી યુરોપના દેશોમાં કઈ કઈ ચીજ વસ્તુઓની નિકાસ થતી હતી, જવાબ સાથે આપેલા છે. તમે જોઈ શકો છો અહીંયા. આ તો દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર જે છે તે પ્રશ્નપત્ર તો ન કહી શકાય, પણ જે આપણે અસાઇનમેન્ટ તૈયાર કર્યું છે સિક્સટી પેજનું છે, સાઠ પેજનું અસાઇનમેન્ટ છે, માત્ર એકસો પચાસ રૂપિયા પ્રાઇસ છે. એપ્લિકેશનમાં પણ મુકાઈ ચૂક્યું છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી અને અભ્યાસ શરૂ અત્યારથી જ કરી દેજો, જેથી કરીને તમે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત કરી શકો. મિત્રો, તમે ઓશન કોચિંગ ક્લાસીસ સાથે જો તૈયારી કરશો, એના જે અસાઇનમેન્ટ છે એ તૈયાર કરી લેશો, એમના જે પ્રશ્નપત્ર છે એ તૈયાર કરી લેશો, તો તમે જરૂરથી સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો અહીંયા તમે જોઈ શકો છો મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ ચાર ગુણ છે. તો મિત્રો, આ છે આપણું અસાઇનમેન્ટ. અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. દરેકે દરેક પ્રશ્નો કે જે મોસ્ટ આઈએમપી છે, પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે, એવા જ પ્રશ્નો આપણે અહીંયા લીધા છે, જે વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કરવા માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ખાલી જગ્યા હોય, ખરા ખોટા હોય, વિકલ્પો હોય, ઐતિહાસિક કારણો હોય કે સંકલ્પના હોય, કે પછી અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે હાલમાં જે વિભાજન કરવાનું, વર્ગીકરણ કરવાના જે છે એ ખરા ખોટા છે, દરેકે દરેક પ્રશ્નોના. કે પછી જો અહીંયા તમે જોઈ શકો છો કે નીચેના સ્થળો દુનિયાના નકશામાં દર્શાવો, પ્રશ્ન આઠની અંદર આ પણ પૂછાય છે. તો આવા પણ આપણે અહીંયા મોસ્ટ આઈએમપી જે પૂછાઈ શકે એવા ચાર નકશાઓ જે છે તે અહીંયા દર્શાવેલા છે. તો દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓએ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે પ્રશ્નપત્ર છે ને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. મિત્રો, એટલું બધું મોટું હોવાથી આ સમગ્ર પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે વિડીયોમાં કરવું પોસિબલ નથી, એટલે જરૂરથી આ પ્રશ્નપત્ર જે છે, આ અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ ખાસ મેળવી લેવી ધોરણ આઠના તમામે તમામ વિદ્યાર્થીઓએ.
પીડીએફ મેળવવા માટેનો નંબર જો અહીંયા નીચે આપેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આ પીડીએફની કિંમત માત્ર એકસો પચાસ રૂપિયા છે અને તમે સારામાં સારી તૈયારી કરી શકશો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રોએ અવશ્ય આ ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનો આ જે મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. જોઈ શકો છો મિત્રો તમે, સાઠ કરતાં પણ વધારે પેજનું આપણે આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે, જો ખોટો શબ્દ છેકી કાઢો, એમાં પણ આપણે જે મોસ્ટ આઈએમપી જે છે એવા અહીંયા તમે જોઈ શકો છો વીસ જેટલા લીધા છે અને ત્યાર પછી ટૂંકમાં જવાબ આપો એ પણ આપણે અહીંયા દર્શાવેલું છે અને છેલ્લે ખાલી જગ્યાઓ. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ આઠનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ જે છે એ પૂર્ણ કરીએ છીએ. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખાસ વિનંતી છે કે અસાઇનમેન્ટ જે છે તે અવશ્ય એક વખત વાંચી લેજો, અભ્યાસ કરી લેજો, પીડીએફ મેળવી લેજો. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ ઉપયોગી થશે. સારામાં સારા ગુણ પણ તમે પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, અત્યારે ને અત્યારે જ આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરવાનું શરૂ કરી દેજો.